ગરીબ તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિ ભૂખ્યા પેટે ન સૂવે અને તેમને નિઃશુલ્ક ભોજન મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે સુરેન્દ્રનગરમાં રાજકોટના સેન્ડી ગ્રુપ દ્વારા લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો અહીં ભોજન માટે આવી રહ્યા છે અને સેન્ડી ગ્રુપના આ કાર્યને બિરદાવી રહ્યા છે. હાલમાં સુરેન્દ્રનગરના ગરીબ લોકો માટે લંગર એક આશીર્વાદ સમાન છે. આ લંગરમાં દરરોજ ત્રણસોથી ચારસો લોકો પ્રસાદનો લાભ લે છે. સ્થાનિક લોકોમાં પણ લંગરને લઈને સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. સેન્ડી ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે અમારો પ્રયાસ છે કે આ મોંઘવારીના સમયમાં કોઈ પણ વ્યક્તિ ભોજનથી વંચિત ન રહે. અમે શક્ય તેટલા વધુ લોકોને મદદરૂપ થવા માંગીએ છીએ.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. ધન બાબા નાનક. મારું નામ Harisinh Isharsinh, Rajkot Sandy group, Panama group, Hasubhai Tikambhai Panama group. મારે સાથે ચાલીસ પચાસ વર્ષથી નાતો છે. એના દાદા સાથે, હસુભાઈ સાથે આજે આ જગતમાં નથી રહ્યા. એના જે સંતાન છે રાજેશભાઈ અને જયેશભાઈ, એ સ્પેશિયલ મારી પાસે બે મહિના પહેલા આવ્યા હતા કે અમારે લંગરની ઈચ્છા થઈ ગઈ છે, ભાઈ લંગર ચાલુ કરવું છે, મારે મારી પાસે જગ્યા બી પડી છે, તો તમે થોડી મને આઈડિયા થોડી આપો કે લંગર કેવી રીતે, કયું ટાઈપનું લંગર કરવું, થોડી આઈડિયા આપી હતી. પછી હું સુરેન્દ્રનગર આવ્યો હતો, થોડી આઈડિયા આપી, જગ્યા જોઈ એમની, અને ત્યાં તો આઠ દસ દિવસમાં ભાઈએ લંગર ચાલુ કરી દીધો. શિવરાત્રિના દિવસે બરાબર લંગર ચાલુ કરી દીધો. અત્યારે લગભગ ચારસો માણસો જરૂરતમંદ, એને હું જોઉં છું. આજે આવ્યો છું પાછો બે દિવસ પછી, આજે વિઝિટ કરવા આવ્યો છું, તો મને મારું મન પ્રસન્ન થયો છે. આ જયેશભાઈ અને રાજેશભાઈ, હસુભાઈ પનામા ગ્રુપ, હસુભાઈ કટારિયા, તો આજે એવો ખુશ થયો છું. તો બસ આ આજે સુરેન્દ્રનગર આવ્યો છું ને આ આજે ચાલતો રહીએ વર્ષો વર્ષો, અને બહુ જબરદસ્ત લંગર બનાવે છે, દાળ, શાક, ભાત, આજે તો મીઠાઈ બી છે. તો આ લોકોને બસ ભગવાનના આશીર્વાદ મળે અને એટલું ચાલુ રહે એવી મારી ઈચ્છા છે. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
વાહેગુરુજી, હું Jayesh Kataria, Wheat Electric, Prem Electric, Panama group. અમે અહીંયા સુરેન્દ્રનગરની અંદર વાહેગુરુ લંગર સેવા શરૂ કરી છે. ગઈ શિવરાત્રિથી આ સેવા શરૂ છે, જે નિઃશુલ્ક ભોજનાલય તરીકે રોજના ચારસોથી સાડા ચારસો માણસો અહીંયા આ પ્રસાદ લે છે અને આ પ્રસાદથી ઘણા બધા લોકોનું દુઃખ, દર્દ, જે કંઈ તકલીફો છે દૂર થાય છે.
ખાસ કરીને હોસ્પિટલ
અહીંયા અહીંયા જરૂરિયાતમંદ રોજના સાડા ત્રણસોથી ચારસો લોકો રોજ પ્રસાદ લે છે.
જમવામાં શું શું આપો છો?
જમવામાં દાળ, ભાત, શાક, રોટલી અને ખાસ ગુરુનો કરાવ પ્રસાદ, અહીંયા શીરો પ્રસાદ રોજ આપવામાં આવે છે.
શીરો પ્રસાદ.
આજુબાજુથી અહીંયા આ મેઇન તો કેવું છે કે આની જે જગ્યા છે એ બહુ મોટું ઇમ્પોર્ટન્ટ છે. મલ્હાર ચોકની બાજુમાં દરજીની વાડી સામે આ જગ્યા આવેલી છે, જેથી અહીંયા નાનામાં નાના લોકો બી દરેક સાથે વ્હીકલ વગર બી અહીંયા પહોંચી શકે એવી આ જગ્યા છે. સવારે અગિયાર વાગે અહીંયાથી, સવારે દસથી બપોરના ત્રણ વાગ્યા સુધી આ અહીંયા લંગર પ્રસાદની સેવા ચાલુ હોય છે, નિરંતર ચાલુ હોય છે.